કોટી તમે આ ભારતમાલા રોડ જોઈ શકો છો. વળી હું આને કાંઈક કહી છે એટલે વિરુદ્ધ ઉપડી જાય છે. બાકી આ રોડ માથે ચડવાના ટોલ ટેક્સ લે છે ને આના માટે લે છે, જેથી કરી અને તમે આ ખાડામાં પસડો ભૂહા ભૂ તમારી ગાડીની અણાઈ જાય. હા હા હા, બાઈક છે હજી તો ખાલી જુઓ. આ બસ જો રસ્તો જોવો તમે. આ રોડે ચડવાના ટેક્સ કાપે છે અને આગળ ખેડૂતોને નાકા બંધ કરી કરી બેઠા છે. હા તો આના કરતા તો અમારો માર્ગ હારો માર્ગ ગારો તોય માર્ગ ક્યાંથી આ તો હે આ રોડ ભારતમાલા. વાહ, માની જાઓ. બાકી માની જા ભારતમાલા વાળા રોડ ગજબનો રોડ બનાવ્યો છે. ખરેખર આવો રોડ તો ઇન્ડિયા લેવલે જ જોવા ના મળે. તો હા ભાઈ ભાઈ હશે ભારતમાલા તારી રસ્તાની મોજ. કાકો ટાકે રાખે આજ. હા તો હે અને બધા ભારતમાલા રોડ ના વખણ કરતા.